નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે સરકારી કર્મચારીઓની. છેલ્લા ઘણા સમયથી તેમની માંગ છે, ઓપીએસની માંગ હોય કે પછી ફિક્સ પે રિમૂવની વાત હોય, આ બંને માંગને લઈને સરકારને અનેક રજૂઆતો કરી છે. અનેક વખત ધરણા કાર્યક્રમ પણ યોજાયા છે. હમણાં જ ફેબ્રુઆરીમાં આપણે વાત કરીએ તો તેના અંતિમ સપ્તાહમાં જ ધરણા કાર્યક્રમ પણ યોજાયો હતો અને ત્યારે સરકારને એક અલ્ટિમેટમ પણ જાહેર કરવામાં આવ્યું હતું ચાર માર્ચ સુધીનું કે કોઈ વિચારણા આ મુદ્દે કરવામાં આવે, જે માંગ છે તેમની તે તમામ માંગો પર કે કોઈને કોઈ નિર્ણય કરવામાં આવે, પરંતુ ચાર માર્ચ સુધી પણ સરકારનો કોઈ નિર્ણય ન આવતા છ માર્ચે પેન ડાઉન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે સમગ્ર Gujarat માં જે પ્રકારે સરકારી કર્મચારીઓ છે કે જે પેન ડાઉન કરી રહ્યા છે, શિક્ષકોની વાત કરીએ તો તેઓના દ્વારા ચોકડાઉનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે મોટા પ્રમાણમાં સરકારી કર્મચારીઓ કે જે જોડાયા પણ છે, પરંતુ સામે સરકારની વાત કરીએ તો સરકાર પણ અડગ છે કે કોઈ પણ કર્મચારી આ જો કામથી અળગા રહે તો તેમના પર નિયમ અનુસાર કાયદા કાર્ય કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવવી જોઈએ. તો સરકાર પણ ક્યાંક ને ક્યાંક જે આંદોલન નિષ્ક્રિય કરવાના પ્રયત્નો કરી રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણી હવે નજીક જ છે, તેની પહેલાં હવે આંદોલન આંદોલનના કેવા મંડાણ રચાય છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. એક કારણ એ પણ છે કે જો ઓપીએસ જો લાગુ કરે છે તો સરકારને ક્યાંક ને ક્યાંક જે તિજોરીને પણ નુકસાન થઈ શકે છે, એ પણ એક વાત સામે આવી રહી છે. ત્યારે આ તમામ ગણિત પર ચર્ચા કરીશું કે સરકાર કઈ વિચારણા સાથે આ જે ઓપીએસ છે તેના મુદ્દે ફેર વિચારણા કરવા નથી માંગતી, શું કારણ સામે આવી રહ્યા છે, કઈ રીતનું ગણિત કે જે આમાં સરકારી તિજોરીને લગતું સામે આવી રહ્યું છે, તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે મહેન્દ્રભાઈ ત્રિવેદી છે, આર્થિક વિશ્લેષક. ત્યારબાદ આપણી પાસે ગુંજનભાઈ પટેલ, ઉપપ્રમુખ છે Gujarat રાજ્ય સરકારી કર્મચારી મહામંડળના. આ સિવાય નવનીતભાઈ ચૌહાણ છે, તે પણ કન્વીનર છે ફિક્સ પે નાબૂદી ટીમના. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો ગુંજનભાઈ અને નવનીતભાઈ, આપના બંને પાસેથી ટૂંકમાં પ્રતિક્રિયા લેવી છે. સરકારે પણ સામે હવે કહી દીધું છે કે કોઈ પણ કર્મચારી આમાં જોડાય તો કાયદેસરની કાર્યવાહી કરવાની છે, એટલે સરકારનો ઇશારો સાફ છે કે આ મુદ્દે અત્યારે કોઈ જ વિચારણા નહીં થાય. નવનીતભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
શિવાંગભાઈ નમસ્કાર. આપણે જે પણ ટોપિક છે આપના માધ્યમથી કર્મચારીઓ સુધી અને Gujarat ના લોકો સુધી પહોંચાડો છો એ બદલ આપનો કર્મચારી મહામંડળ હોય, સંયુક્ત મોરચો હોય કે ટીમ રિમૂવ ફિક્સ પે વતી આભાર માનું છું. રહી વાત આંદોલન તોડવાની, તો અમે Gujarat ગવર્મેન્ટના જ એમ્પ્લોય છીએ, એમના જ બાળકો છીએ. સરકાર શું કરવા અમારી માંગણી માંગતી માનતી નથી અને આ જે લેટર કર્યો છે, આવો જ લેટર ત્રેવીસ તારીખે અનધિકૃત હાજરીનો પણ કરેલો હતો. એટલે કોઈ પણ રીતે સરકારી કર્મચારીઓની એકતા તૂટે એ સરકાર જુએ છે, પરંતુ આમાં છે એ અમારો અવાજ વધારે બુલંદ થઈ રહ્યો છે કે સરકાર છે એ કેમ તોડવા માંગે છે, એના કારણે સરકારી જે કર્મચારીઓ છે એનો જુસ્સામાં છે વધારો થયો છે. અમને તો આજથી સવારથી ફોન આપ્યા છે, આવી રહ્યા છે.
કે હવે સરકાર જે છે જો આપણા વિરુદ્ધ આવા એક્શન જ લેવા માંગતી હોય તો હવે આપણે અચોક્કસ મુદતની હડતાલ તરફ આગળ વધવું જોઈએ. એવા અમને પોઝિટિવ પ્રતિઉત્તરો દરેક મંડળો દ્વારા અને કર્મચારીઓ દ્વારા પ્રતિસાદ સારો મળી રહ્યો છે.
જે પ્રકારે ચોક્કસથી એમણે જણાવ્યું છે, એકતા તોડવાના પ્રયાસ થઈ રહ્યા છે, અવાજ તેના કારણે પણ બુલંદ ક્યાંક ને ક્યાંક કર્મચારીઓનો થઈ રહ્યો છે, પરંતુ એક બીજી તરફ કાર્યવાહી કરવાના પણ આદેશ આપી ગયા છે. આમાં ક્યાંક ને ક્યાંક નુકસાન કર્મચારીઓનું, સરકારી કર્મચારીઓનું જ સામે આવે છે.
હા, એટલે શિવમભાઈ, આમ જોવા જઈએ તો દરેક સરકારી કર્મચારી છે, કર્મચારી સરકારનો જે એક અભિન્ન અંગ છે અને Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જે પણ કોઈ કાર્યક્રમ આપ્યા, કાળી પટ્ટીનો કાર્યક્રમ આપ્યો, ત્યારબાદ આવેદનપત્રનો કાર્યક્રમ આપ્યો અને ત્યારબાદ ધરણાનો કાર્યક્રમ આપ્યો. અને છેલ્લા બાર બાર વર્ષથી, ચોવીસ ચોવીસ વર્ષથી સરકારમાં જે આટલી બધી જે અમારી પડતર માંગો છે એનું નિરાકરણ ન આવતા ત્યારબાદ વારંવાર સરકારને, મુખ્યમંત્રીને ઉદ્દેશીને, મુખ્ય સચિવશ્રીને ઉદ્દેશીને વારંવાર પત્રો લખવામાં આવ્યા છે, વારંવાર વિનંતીઓ કરવામાં આવી છે અને ત્યારબાદ કાળી પટ્ટી અને ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. અને આટલું બધું આટ આટલું કરવા છતાં સરકાર આંખ આડા કાન કરીને જે વર્ષોથી જે પડતર મુદ્દો છે, જૂની પેન્શન યોજના બહાલ કરવી અને જે ફિક્સ પગારનો જે મુદ્દો છે, જે કોર્ટમાં અટવાયો છે, જે ઘણા વર્ષોથી બે હજાર બારથી જે ગૂંચવાયો છે, આ બાબતે આટલા આટલી પ્રતિક્રિયાઓ કરવા છતાં સરકાર નથી માનતી. ત્યારબાદ અમારે ધરણા, પેનડાઉન અને હડતાલ સુધી જવું પડે છે. એટલે આજે અમે સરકારને અમે એ જ કહેવા માંગીએ છીએ કે જો સરકાર દ્વારા જો આવા કોઈ લેટરો હાથ ધરવામાં આવે કે જો સરકારી કર્મચારી આવું કંઈ કરશે તો નિયમાનુસાર કોઈ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જેમ કે નવનીતભાઈએ ખૂબ સરસ વાત કરી કે સરકારનો આવો લેટર કરવાથી ઉલટાનો સરકારી કર્મચારીનો ઉત્સાહ બેવડાઈ ગયો છે કે હવે તો ભાઈ અમે કોઈ પણ પ્રકારની કામગીરી કરવાના જ નથી અને આવનારા સમયમાં જલદ આંદોલન માટે કટિબદ્ધ થઈને બહુ સારી એવી એકતા અમે પ્રદર્શિત કરવાના છીએ.
આપને શું લાગી રહ્યું છે, સરકાર કેમ નથી કરી રહી? જે આ ખાસ ઓપીએસની આપણે અત્યારે હાલ વાત કરીએ તો આપને કઈ રીતનું ગણિત લાગી રહ્યું છે? કારણ કે એક વાત એ પણ છે કે કેમ કે આનાથી સરકારી તિજોરીને વધુ ને વધુ નુકસાન કે જે થઈ શકે છે તેના કારણે નથી કરી રહી. આપને શું લાગી રહ્યું છે?
મોટા ભાગે તમારું જે ઓબ્ઝર્વેશન છે એની સાથે હું સંમત થતો નથી. કારણ એ છે કે જ્યારે કોઈ કર્મચારી વર્ગનું આંદોલન થાય, નોકરિયાત છે અથવા તો સમજી લો ઓર્ગેનાઇઝ સેક્ટરના એમ્પ્લોયી જ્યારે એકઠા થઈને કોઈ વાત કરે તો એની પાછળ ખરેખર શું પીડા છે, શું એની અંદર પ્રશ્ન છે એ સમજવાની કોશિશ કરવી જોઈએ. મોટા ભાગે અત્યારે જે પેન ડાઉન સ્ટ્રાઇક અને હડતાલ ને આંદોલન એ બધું શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ હકીકત એ છે કે પેન્શન જે છે ને એ મુદ્દો સોશિયલ સિક્યોરિટી સાથે જોડાયેલો છે. પહેલી વાત.
જે નોકરિયાત વર્ગ છે એને જોબ પૂરો કર્યા પછી, રિટાયરમેન્ટ પછી જે ઇન્કમ આવે છે અને એને કારણે એ એના ફેમિલીને હેલ્પ કરે છે અને સિનિયર સિટીઝન બન્યા પછી મેડિકલ એક્સપેન્ડિચર અથવા તો બીજા ખર્ચા એ જે છે એની અંદર એને એક વરદાન રૂપ આ એક વ્યવસ્થા હતી. આપણે વિચારીએ તો જાન્યુઆરી બે હજાર ચાર પહેલા રેગ્યુલર જે જોબ હતા એવા જોબ હવે રહ્યા નથી, પહેલી વાત. બીજી વાત, જોબને તમે લિમિટેડ ટાઈમ માટે ટૂંકા પગારમાં રાખવાના, એ સમય પૂરો થાય પછી એને રેગ્યુલર જોબ મળે અને એની અંદર પણ એનો પે સ્કેલ તમે જુઓ તો ખૂબ જ નાનો છે, પંદર હજાર વીસ હજાર વધીને. તો એવા સંજોગોમાં હવે એ પાંત્રીસ વર્ષે સેટલ થાય અને અઠ્ઠાવન વર્ષે કે સાઠ વર્ષે રિટાયર થાય તો એની પાસે એવી કોઈ બચત નથી હોતી. નોકરિયાત વર્ગને પણ જેમ ખેડૂતોને, એમએસએમઈ ના ઉદ્યોગોને અને અન્ય વર્ગને જે પ્રોબ્લેમ હોય છે એવો જ પ્રોબ્લેમ છે એ મધ્યમ વર્ગની અંદર ને ખાસ કરીને નોકરિયાત વર્ગ, એ પ્રાઇવેટ હોય કે સરકારી હોય, એની પાસે છોકરાના શિક્ષણ, સામાજિક ખર્ચા, એના જોબને લગતા ખર્ચા, ફેમિલીના ખર્ચા, વધતી મોંઘવારીમાં એની પાસે બચત હોતી નથી. તમામના ઘર ઉપર કોઈને કોઈ પ્રકારનું બેંકનું દેવું સો ટકા હોય છે. એવા સંજોગોમાં પેન્શન છે ને એ ખરેખર અમૃતનું કામ કરે છે અને એની ઉપર આપણે જ્યારે ઉદારીકરણ પછી એને ઇકોનોમી ખુલ્લી મૂકી ને નવા સિદ્ધાંતો અપનાવ્યા, વિકાસને માર્ગે આ બધી બરાબર સાચી વાત છે, પરંતુ બે હજાર ચાર પછી પેન્શન જે મળતા હતા એ નીકળી ગયા અને એની સામે અત્યારે પ્રોબ્લેમ એ છે કે નોકરિયાત વર્ગ એના સંતાનોની પાસે જોબ નથી, મળે છે તો એવા પગાર નથી હોતા. એવા સંજોગોમાં સાઠ વર્ષ પછી એના મા બાપ છોકરા પાસેથી શું આશા રાખે? એની પાસે પેન્શન જેવી સ્કીમ હોય, રકમ હાથમાં આવવી જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે અત્યારે જે બે હજાર ચાર પછી જોઈન થાય છે અને પેન્શન ઉપર જે લોકો ઉતરે છે એના પેન્શન કેટલા હોય છે તમે જાણવાની કોશિશ કરજો. અઢારસો થી બે હજાર, હજાર, પંદરસો, બે હજાર, બાવીસો, આટલી રકમની અંદર એ બે માણસ પોતાનો નિર્વાહ કરી શકે ખરા? છોકરાઓના શિક્ષણ, એના લગ્ન, સામાજિક જવાબદારી નિભાવ્યા પછી એની પાસે એવી કોઈ બચત હોતી નથી. માત્ર એક જ પેન્શન એવું પેન્શનની આવક હોય છે કે જેમાં પોતે પણ એમાં જીવી શકે એના આધારે અને બે પૈસા એના ફેમિલીને પણ આપી શકે. આ વ્યવસ્થા અત્યારે તદ્દન નાબૂદ થઈ ગઈ છે અને એને કારણે જે રોષ જોવા મળે છે. અને બીજું બાય the way તમને કહું કે રાજસ્થાન છે, છત્તીસગઢ છે, ઝારખંડ છે, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં સરકારોએ આ રીઇન્ટ્રોડ્યુસ કરવા માટેનું કર્યું છે, એક્શન લીધું છે. તેલંગાણા અને કર્ણાટકામાં પણ ગવર્મેન્ટ એવું વિચારે છે કે આ પેન્શન જે સ્કીમ હતી જૂની એ રાખીએ. તો મારી આમાંથી
જેટલા પણ રાજ્યો છે ત્યાં નથી, અન્ય જે પક્ષો છે ત્યાં છે. આ એક સીધી વાત છે મહેન્દ્રભાઈ, એવું કહી શકાય?
મેં મેવાડા સાહેબ, આની આ પ્રશ્ન સાથે રાજકીય રીતે જો આને આપણે એનાલિસિસ કરવા જઈએ ને તો એવું લાગે કે આ એ બરાબર ન્યાય ન આપી શકાય, કારણ કે સરકાર કોંગ્રેસની હોય, ભાજપની હોય, આમ આદમીની હોય કે કોઈ પણ પાર્ટીની હોય, ઇરિસ્પેક્ટિવ ઓફ પોલિટિકલ આસ્પેક્ટ આને જોવું જોઈએ કે સોશિયલ સિક્યુરિટી અને સમાજની અંદર જે વ્યવસ્થા ચાલતી હતી, એવું મેં જોયું છે કે પેન્શન જેને મળતું હોય ને એના આધારે એનું ફેમિલી છે ને એ પચાસ ટકા એનો નિર્વાહ કરતું હોય. હું તમને એ પણ એક્ઝામ્પલ આપું કે એજ્યુકેશન લોનમાં છોકરાઓ જોબ કરી શકતા નથી, મળતા નથી. એ એન્જિનિયર થઈ જાય અને એની લોન પરત કરવાની હોય ને ત્યારે એની પાસે આવક જ નથી હોતી, અથવા એટલી આવક હોય કે એમાંથી હપ્તો નીકળે નહીં. એના મા બાપના પેન્શનમાંથી એજ્યુકેશન લોનના હપ્તા ભરાતા હોય એવી આજે બેંકોની સ્થિતિ છે. તમે સર્વે કરજો તો તમને ખ્યાલ આવશે. આ પરિસ્થિતિમાં તમે પેન્શન ઝીરો કરી નાખો કે બિલકુલ નોમિનલ રકમ વાળું પેન્શન આપો. એકચ્યુઅલી રિક્રુટમેન્ટની પ્રોસેસ ગવર્મેન્ટ જે કરતી હતી એની જગ્યાએ વચ્ચે એજન્સીઓ આવી ગઈ, એજન્સીઓ પાસેથી માણસો મંગાવી લે, એટલે જેટલા શોષણના શોષણના જેટલા પ્રકાર છે એ બધા અમલમાં મૂક્યા પછી તમે એના હાથમાં કાંઈ ના આપો સાઠ વર્ષ પછી, તો એનો તો કોઈ મતલબ નથી. પોલિટિકલ તમે મને પ્રશ્ન પૂછો એટલે કહું કે ભાઈ એમએલએ ને એ લોકોને બધાને પેન્શન મળે છે કે જે લોકો કઈ ઇન્ટરવ્યુ ના રિટર્ન ને ઓરલ ને પોલીસ ઇન્ક્વાયરી ને હેલ્થ ને બધું તપાસ કર્યા પછી કોઈ જોબમાં રહ્યા હોય ને એને એવું કશું હોતું નથી, લોકશાહના જનમત અને લોક સપોર્ટ આવી ગયા તો પછી એને પેન્શન ચાલુ, અને એના પેન્શનની રકમ જોજો, એક માણસે સાઠ વર્ષ સુધી જોબ કરી તો એને શું મળે છે પેન્શન આજે? અને એક કોઈ પોલિટિકલ પાર્ટીમાં ગયા પાંચ વર્ષ પછી માનો નથી સત્તામાં કે હોદ્દા ઉપર, તો એને પેન્શન તો તગડું મળે છે. તો આને આપણે પોલિટિકલ ચર્ચામાં જઈએ તો ઘણા ઘણા પ્રશ્નો જાગી.
ચોક્કસથી ગુંજનભાઈ, હવે આગળ કઈ રીતની રણનીતિ રહેવાની છે? કારણ કે અત્યારે તો જે પ્રકારે લાગે ઘણા સમયથી છે અને સરકારે કોઈ વિચારણા કરી નથી. અત્યારે આ પેન ડાઉનનો કાર્યક્રમ છે, સામે કાર્યવાહી કરવાની પણ વાત કરી દીધી છે, આગળ કદાચ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી દે, પછી શું રણનીતિ રહેશે?
હા, એટલે આમ જોવા જઈએ તો જે મહેન્દ્રભાઈએ વાત કરી એના બાબતે હું થોડો પ્રકાશ પાડવા માંગુ છું કે આજે વાત છે સરકારી કર્મચારીની સામાજિક સુરક્ષાની વાત છે. હવે જો કર્મચારી પોતાના સરકારમાં પોતાના જીવનના અડત્રીસ વર્ષ, ઓગણચાલીસ વર્ષ, પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધીની સેવા આપે, અને જે વાત કરી મહેન્દ્રભાઈએ કે ખૂબ નજીવું પેન્શન મળે છે, આટલી બધી સેવા આપ્યા બાદ જો અઢારસો, બે હજાર, પચીસો રૂપિયા જેટલું જો નજીવું પેન્શન મળે તો એનું જીવન નિર્વાહ કઈ રીતે ચાલી શકે? અને આ જે સરકારની આ જે સિસ્ટમ છે, એનપીએસ જે સિસ્ટમ છે, એમાં સરકારી કર્મચારીના પૈસાને એનએસડીએલ જેવી સંસ્થાઓમાં રોકાણ કરવામાં આવે છે અને એના ભાગરૂપે અઠ્ઠાવન વર્ષ બાદ એને પચીસો રૂપિયા જેટલું કે બે હજાર રૂપિયા જેટલું પેન્શન મળે છે. એટલે અમે સરકારને આ જ બાબતે ઘણી બધી વાર પત્રો પણ લખેલા છે અને આ સિસ્ટમનો તોડ કાઢવા માટે અમે એક સરસ મજાની ગણતરી સાથેનું કેલ્ક્યુલેશન પણ અમે સરકારને આપેલું છે કે જો સરકારી કર્મચારી ફિક્સ પગારમાં ફરજ બજાવે છે અને પાંચ વર્ષ કે દસ વર્ષ સુધી જો ફિક્સ પગારમાં એને ફરજ બજાવી છે, તો બે હજાર બારમાં જે કેસ પડતર છે અને ત્યારથી લઈને સરકારી કર્મચારીનો જે એરિયસનો જે મુદ્દો હતો, જે અટવાયો હતો, એટલે અમે એક સરસ મજાના કેલ્ક્યુલેશન સાથે અમે સરકારને વિનંતી કરેલી કે એરિયસ છે એ જેટલા વર્ષ બાકી છે, માની લો કે વીસ વર્ષ બાકી છે, તો એટલા હપ્તામાં એટલા હપ્તામાં એરિયસની ચૂકવણી કરવામાં આવે અને જીપીએફ ખાતા જો ખોલી દેવામાં આવે તો જીપીએફ ખાતામાં ઓટોમેટિકલી આ ચૂકવણી કરવામાં આવે. એટલે બંને પ્રશ્નો એક જ તીરથી બંને પ્રશ્નોનું સમાધાન થઈ શકે એમ છે. ફિક્સ પગારનો મુદ્દો પણ સમાધાન થઈ શકે અને ઓપીએસનો મુદ્દો પણ સમાધાન થઈ શકે. અને આ એક એવી સરસ મજાની ગણતરી છે શિવમભાઈ કે આનાથી એક ચાર બે હજાર પાંચ પહેલાના જે મિત્રો છે કે જે ઘણા બધા વર્ષોથી માંગ કરી રહ્યા છે અને જેમાં સરકાર દ્વારા પણ આજે આંદોલન આપવામાં આવેલું, એમાં સરકારે જે સોળ નવ બાવીસના રોજ જે જાહેર કરવામાં આવેલું કે એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને પેન્શન ચૂકવવામાં આવશે અને હમણાં તાજેતરમાં જે દસમાંથી ચૌદ ટકા પણ સરકાર દ્વારા જે સ્કીમમાં ઉમેરવામાં આવે, એટલે એક ચાર બે હજાર પાંચ પહેલાનો પ્રશ્નનું પણ આરામથી સમાધાન થઈ શકે એમ છે. અને જો આવનારા સમયમાં સરકાર દ્વારા જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર બાબતે જો કોઈ હકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો સો ટકા આગામી સમયમાં જલદ આંદોલન અને હડતાલ સુધી અમારી કમિટી નિર્ધારિત કરે એ પ્રમાણે ચોક્કસ જલદ આંદોલન આપવામાં આવશે.
જી નવનીતભાઈ, હવે આગળ જે પ્રકારે જણાવ્યું છે ગુંજનભાઈએ કે આગળ હવે જલદ આંદોલનની પણ જે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી રહી છે, કારણની વાત કરીએ, કારણ આપને એક જ લાગી રહ્યું છે જે ગણતરી દર્શાવી છે, ગણતરી સુધી પહોંચી ગયા છે, ત્યાં સુધી રજૂઆત કરી છે ગણતરી સાથે, છતાં પણ સરકાર નથી વિચારી રહી, આપને કયા કારણ લાગી રહ્યા છે?
જો ના વિચારવા પાછળની તો એક દાનત છે એ નથી એવું દેખાઈ રહ્યું છે. કેમ કે આપ પણ જાણો છો, સોળ નવ બાવીસે પાંચ મંત્રીઓની કમિટીએ પ્રેસ રિલીઝ, સરકારી પ્રેસ રિલીઝ કરી અને જાહેર કરવામાં આવ્યું હતું કે અમે આટલા આટલા મુદ્દાઓ, તમને વાતચીત કરીએ કે એ મુદ્દાઓ હજુ સુધી અમારા સોલ્યુશન નથી આવ્યા. જૂની પેન્શન યોજના એક ચાર બે હજાર પાંચ પહેલાનું, તો હજુ સુધી એનો કશો નિરાકરણ સરકાર લાવી નથી શકી. ફિક્સ પગાર, તો ફિક્સ પગારની અંદર અમે એ જ કહીએ છીએ કે સુપ્રીમમાં જે કેસ ચાલુ છે એ નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે સમાન કામ સમાન વેતન, એનાથી વિરુદ્ધ ચુકાદો આવવાનો નથી. તો શું કરવા આપણે જે આર્થિક બોજ છે વધારે સહન કરીએ? આજની તારીખે Gujarat ના નવી નવી પેઢી માટે ફિક્સેશન યોજના રદ કરી અને નવી ભરતી ફૂલ પગારમાં કરવામાં આવે, અને જે એરિયસનો પ્રશ્ન છે, જે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ છે, એમાં તબક્કાવાર સરકાર પોતે પગલું ભરી અને વારંવાર ત્યાં આગળ મુદત ઉપર હાજર રાખી અને ડે ટુ ડે હિયરિંગ કરાવી, અને એ જે કેસ ચાલે છે અન્ય કેસોની જેમ ડે ટુ ડે હિયરિંગ, આપણે જાણીએ છીએ ભૂતકાળમાં બહુ મોટા મોટા આજ મોદી સાહેબની સરકાર દ્વારા બે મોટા ત્રણસો સિત્તેરની બાબત હોય કે રામ મંદિર હોય, એને આવકાર્યું છે, કર્મચારીઓએ આવકાર્યું છે, ભારતની પ્રજાએ આવકાર્યું છે, બરાબર છે. તો અમે તો એ જ કહીએ છીએ કે આ જે શરૂઆત છે જૂની પેન્શન યોજના આપવાની, તો આ ઇલેક્શન આવેલું છે લોકસભાનું, તો Gujarat માંથી શરૂઆત કરે જૂની પેન્શન યોજના આપવાની અને સમગ્ર ભારતમાં લાગુ થાય તો આપણા જે પનોતા પુત્ર બે એવા માનનીય મોદી સાહેબ અને માનનીય અમિત શાહ સાહેબ, તો Gujarat ને કંઈક સારું આપી અને જેમ વાહવાહી Gujarat ની થઈ રહી છે એમ પેન્શન રૂપી પણ વાહવાહી Gujarat થી કરવામાં આવે એવી અમારી માંગણી છે. હવે બીજી વાતચીત કરીએ કયા મુદ્દા, તો પરીક્ષાની અંદર પેપર નંબર ચાર, જે મિત્રો રહેમ રાય નોકરી લાગેલા છે અઠ્ઠાણું નવ્વાણું સત્તાણું, જેના પપ્પા સરકારી નોકરી કરતા હતા અને પોતે આઠ નવ દસ પોતાની લાયકાત પ્રમાણે જેને નોકરી મેળવી છે, એ કર્મચારીઓને નાઇન્ટી એઇટમાં થી અત્યારે હાલ ઇંગ્લિશનું એક પેપર છે જે સરકારે રદ કરવાની બાહેધરી આપી છે, પરંતુ એ રદ કરવામાં નથી આવ્યું. તો આવા ચાર પાંચ જે ટોપિક જે છે, બરાબર છે, એ ટોપિક ધારો કે ગ્રેડ પે ની વાતચીત છે, તો ગ્રેડ પે વાળું સોલ્યુશન છે એ સરકારે અમને કોઈ શોખ નથી થતો કે અમારી Gujarat ની જે પ્રજા છે એને અમે એક દિવસ દિવસ પૂરતા પણ હેરાન કરી. પરંતુ જ્યારે આર્થિક સિક્યુરિટીની વાતચીત આવે વાતચીત આવે ધારો કે મારે ફિક્સ પગારની નોકરી મેં ત્રેપનસો રૂપિયામાં ચાલુ કરેલી, હવે ત્રેપનસો રૂપિયાની અંદર મારે ફિક્સ પગારની નોકરી શરૂઆતના પાંચ વર્ષ જેના અંદર કર્મચારીઓએ બચત કરવી જોઈએ, જેના અંદર પરિવાર નિયોજન કરવું જોઈએ, પરિવારનું પ્લાનિંગ કરવું જોઈએ, એ પાંચ વર્ષ મેં બહુ સોસાઈ સોસાઈને જીવ્યો. અને એ જ વસ્તુ એવી લાગુ પડી રહી છે કે હું જયારે નિવૃત્ત થઈ અઠ્ઠાવન વર્ષે, એના પછી પણ મારે આ નજીવું પાંચ આંકડાનું પણ પેન્શન મને નથી બધાવી રહ્યું બંધાવવાનું, કેમ કે એ પણ હું ક્યારની વાતચીત કરું છું, મારું રિટાયરમેન્ટ બે હજાર ને પિસ્તાલીસમાં છે, તો બે હજાર ને પિસ્તાલીસમાં જો આ એનપીએસ યોજના રહી તો મારું પેન્શન પાંચ આંકડાનું પણ નથી બંધાવાનું, એટલે મારી જે જવાની છે એ ફિક્સ પગારમાં જઈ અને બુઢાપો પણ ફિક્સ પગારમાં જશે. એના કારણે કર્મચારીઓ આજે પેન ડાઉનનો કાર્યક્રમ આપેલો છે.
મહેન્દ્રભાઈ, હવે સરકાર જે સ્ટેન્ડ લઈ રહી છે, ચૂંટણી પણ આગામી સમયમાં આવી રહી છે, હમણાં થોડા સમય પછી હવે આચારસંહિતા પણ લાગી જશે, એટલે અત્યારે ચૂંટણી પહેલાં તો હવે ક્યાંક ને ક્યાંક નથી લાગી રહ્યું કે આ થશે, પરંતુ સમાધાન શું છે, આનું સોલ્યુશન હવે કેવી રીતે સરકાર નીકાળી શકે છે, આપનું જલ્દીથી.
સાહેબ, આપની વાત સાથે હું સંમત થાઉં છું. અત્યારે ઇલેક્શન આવે છે એટલે કોઈ પણ ડિસિઝન લેવાઈ જશે એવું માનવાને એક ધારણા હોય છે એ કોઈ પણ વર્ગની કે અત્યારે આપણે વાત કરશું તો થઈ જશે. પણ એકચ્યુઅલમાં એવું છે કે આ જે બધા મુદ્દા છે એ ફાઇનાન્શિયલ આસ્પેક્ટથી જોવા જોઈએ, એને કોઈ પણ પોલિટિકલ રંગથી એનું સોલ્યુશન આવે નહીં. અને એવા સંખ્યાબંધ મુદ્દાઓ છે કે જેમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધો હોય પણ જેની અમલવારી ગવર્મેન્ટ તરફથી થઈ ના હોય, એવા ઘણા મુદ્દા છે. અને એમાંનો એક મુદ્દો છે પેન્શન પદ્ધતિનો, પેન્શન રિવિઝનનો.
સેલેરી રિવિઝનનો, રિક્રુટમેન્ટ પ્રોસેસને બદલાવાનો, એવા ઘણા મુદ્દા છે કે જેની અંદર ગવર્મેન્ટ ધારે તો એ કામ સારી રીતે થઈ શકે. બીજું, આ તબક્કે એ મારે કહેવું જોઈએ કે તમે જે શ્રમિક છે, જે જે કામ કરનાર વ્યક્તિ છે, કર્મચારી છે, કોઈ પણ સેક્ટરમાં હોય, પ્રાઇવેટ હોય કે સરકારી હોય, પણ યાદ રાખો કે એચઆર પોલિસી એવું કહે છે કે તમે એને જો હેપી રાખશો ને તો એ તમને હેપી રાખે. એ તમારા તો ગોલ એચીવ કરવામાં, તમારા ગુડ ગવર્નન્સમાં, એ યોજનાઓના અમલમાં અને યોગ્ય શિક્ષણ, આરોગ્યમાં એ મેનફોર્સ જે કામ કરે છે, જે માનવ બળ કામ કરે છે, એને તમારે હેપી રાખવો હોય તો એના પ્રશ્નોને બહુ સારી રીતે સમજવા પડે અને એમાં કોઈ પણ જાતના બાયસ વિના, પોલિટિકલ આસ્પેક્ટને લાવ્યા વિના એનું સમાધાન શોધવું પડે, તો જ આ લોકો હેપી રહી શકે. અને એ પણ આપણી સામાજિક જવાબદારી છે, એ પણ સામાજિક સેવા છે, ગવર્મેન્ટની જવાબદારી પણ છે અને પેન્શન એ એનો હક પણ છે. તો યોગ્ય ન્યાયિક પગલાં લેવાય તો એમાં ફાઇનાન્શિયલ બોજો પડે છે એવું કશું હોતું નથી. વ્યવસ્થાકીય રીતે જો સારું કરી શકાય તો ફંડ મેનેજમેન્ટ દ્વારા અને અલગ અલગ માધ્યમોથી જે બચતો અને ઇન્વેસ્ટમેન્ટ અને જે સ્કીમો છે, પીપીએફ છે, એફડી જ્યારે વ્યાજ મળે છે, એનપીએસ છે, ઈએલ ઈએલ ડબલ એસ છે, ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમ, એ બધાની અંદર તમે જુઓ તો પાંચ થી આઠ ટકા વચ્ચેની અંદર રિટર્ન હોય છે. તો આ બધું ગવર્મેન્ટે વિચારીને અમલમાં મૂકવું જોઈએ, તો જ આ દેશના જે શ્રમિકો છે, જે કર્મચારીઓ છે, જે ઓફિસરો છે, એ યોગ્ય રીતે પોતાના ફેમિલીનું ધ્યાન રાખી શકશે અને એની જવાબદારી પૂરી કરવામાં એને એક ખાતરી હશે કે સાઠ વર્ષ પછી મને ચાલીસ હજાર, પિસ્તાલીસ હજાર પેન્શન મળશે તો મને વાંધો નહીં આવે. પણ આ પ્રકારની વ્યવસ્થા અત્યારે પેન્શન લેનારા આપણા સમાજમાં છે જ અને એને કારણે કોઈ ગવર્મેન્ટને ક્યારેય તકલીફ ઊભી થઈ નથી. પણ આપણે એવા બાના કાઢીને કે ના બહુ બોજો પડે છે, બધું બોજો ના પડે. એકસો ચાલીસ કરોડની વસ્તી છે અને આપણે એટલો ટેક્સ લઈએ છીએ, એટલી આવક માટે આપણે ઘણા આપણી પાસે રસ્તાઓ છે. શા માટે ગુના થઈ શકે? ગવર્મેન્ટ ધારે તો આ વસ્તુને રોકી શકે. આમાં બળ પ્રયોગ કે બીજા કોઈ જેને કહેવાય ને એવું કશું કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર યોગ્ય રસ્તે આનો ઉકેલ આવે અને સાચો દિશામાં આવે એવી હું અપેક્ષા રાખું છું. આ બંને મિત્રોએ જે વાત કરી એ એના માટે એ એના આજે નથી થયું ને એના કારણોને એ બધું બતાવે છે. પણ આ વસ્તુ આટલી ઇકોનોમિક એનાલિસિસ બરાબર ફાઇનાન્શિયલ થવું જોઈએ અને એટલા માટે કે શ્રમિક છે ને, જે કર્મચારી છે ને, એ તમારા બધા ટાર્ગેટ પૂરા કરવામાં એક જીવન તત્વ છે અને એના અવાજને સાંભળો.
જી, ચોક્કસથી. કોઈ પણ જે પ્રકારે, જી જી એક નાનકડી નાનકડી વાતમાં જવાબ પ્લીઝ જલ્દીથી.
શિવમભાઈ, શિવમભાઈ, આપના માધ્યમથી હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આજ રોજ Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને મોરચા સાથે જોડાયેલા અલગ અલગ છન્નું મંડળો દ્વારા પેનડાઉનના કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પડી રહ્યો. પરંતુ જે વાતચીત કરી, નવનીતભાઈએ પણ જે વાતચીત કરી કે સરકારની એક તાનાશાહી જ ગણી શકાય કે કોઈ પણ સરકારી કર્મચારીને રોડ ઉપર ઉતરવું કે રસ્તા ઉપર ઉતરવું ગમતું નથી, પરંતુ આજે જો સરકારી કર્મચારી પીડિત છે અને આવા જો પત્રો બહાર પાડવામાં આવે તો ખરેખર આ કર્મચારીની લાગણીઓને ક્યાંય ને ક્યાંય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અવગણવામાં આવી છે, એમની લાગણીઓને કચડવામાં આવી રહી છે. કેમ કે સરકાર અમારા માય બાપ છે, અમે સરકાર પાસે નહીં માંગીએ તો કોની પાસે માંગીશું? અને જો અમે સરકાર પાસે માંગ કરીએ અને આવા આવા લેટરો અને પત્રો જાહેર કરીને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે, હાથ ધરવામાં આવશે એમ કરીને સરકારી કર્મચારીઓને ક્યાંય ને ક્યાંય ડરાવવાના, ધમકાવવાના યેન કેન પ્રકારે પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સરકારી કર્મચારીઓ
જી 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 ગુંજનભાઈ, આપનો અવાજ, જી ગુંજનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, આપનો અવાજ નથી આવી રહ્યો. પરંતુ જે આપ કહેવા માંગો છો કે ભલે જે પ્રકારે અત્યારે ગુંજનભાઈ કહી રહ્યા છે કે સરકાર કહી રહી છે કે નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવે, પરંતુ કોઈ પણ કર્મચારી છે કે જે હવે પોતાની માંગ જે પ્રકારે અડગ રીતે રાખી રહ્યા છે તે જ પ્રકારે આગળ પણ તેમની માંગ મૂકશે જ અને કોઈ પણ કર્મચારી હવે ટસનો મસ નહીં થાય તેવી તેમની માંગ છે. ગુંજનભાઈ દ્વારા એ વાત જણાવવામાં આવી છે. તમામ કર્મચારીઓ પોતાની માંગ લઈને જ રહેશે તે પ્રકારની વાત તેમની પણ છે. સાથે નવનીતભાઈએ પણ તે પ્રકારે વાત જણાવી. ફિક્સ પેની વાત ચોક્કસથી કે બે હજાર બારનો જે કેસ છે તેના મામલે કોઈ કરવામાં આવે અને મહેન્દ્રભાઈએ પણ આર્થિક રીતે જણાવ્યું કે કઈ રીતે આની વ્યવસ્થા છે તે કરી શકાય છે. પરંતુ લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે ચૂંટણી પહેલાં આ મુદ્દો શાંત થાય છે કે પછી આ મુદ્દો ઠેરનો ઠેર રહે છે, કારણ કે સરકાર ટસથી મસ થવા આ મુદ્દે તૈયાર નથી. ત્યારે એ જ જોવાનું રહેશે કે આગામી સમયમાં આ આંદોલન કેવા આ પ્રકારના આગળ મંડાણ કરવાના છે. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા નવનીતભાઈ, ગુંજનભાઈ અને મહેન્દ્રભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.